આજે દોસ્તો પાછળનું ચણતર કરવાનું હું પેકનું ઊભું કરવાનું. કાલે અમે ચાર પાંચ થોર માર્યા હતા અને આ બોર્ડર પૂરી કરવાની છે. બીટો બીટો આ દિવાલ ખાલી બાકી છે બહારની અને ગલી બાકી છે. બાકી આ રૂમમાં બધું કમ્પ્લીટ ટોટલી કોમ પતી ગયું. આ રૂમમાં થઈ ગયું બધું અને અત્યારની ખાલી અભરી બાકી છે. ત્રણ ચાર પિલર મારવાના બહાર દેવ. આ બાજુ બધું આ રૂમમાં કમ્પ્લીટ થઈ ગયું. જુઓ, આ રૂમમાં પણ બધું કમ્પ્લીટ થઈ ગયું. ઓકે, ગુજરાતી કોમ એટલે હાઈ ફાઈ એમ એક નંબર. તડકું હમું પડે, તડકો પડે, દેખાતું નહીં. દેખાજો, પ્લાસ્ટર ટકાટક થઈ ગયું. અને અમે ચણતરનો એક વીડિયો અમે મોકલ્યો હતો દોસ્તો, અને આજે ફેર એક વીડિયો અમે બનાવ્યો છે આ ચણતરનો અને પ્લાસ્ટરનો. આનું ખાલી પ્લાસ્ટર બાકી છે. બાકી આ પ્લાસ્ટર આગળ રૂમ કમ્પ્લીટ થઈ ગયો, એટલે એક, બે, ત્રણ રૂમ કમ્પ્લીટ થઈ ગયા. ઓકે, કૂતરા જેવા બરાબર. ખાલી આ બાકી અંદરનું થોડું અને ઓમાં નેચર ફ્લોરિંગ કરવાનું હો. પાર્ટી ઉપર આધાર છે. પાર્ટીમાં ટાઈલ્સ મરાવવાની છે. પછી કે મેળ નહીં પડે તો અમે પ્લાસ્ટર પણ કરાવી દેવું. લે તળિયું બાકી રાખ્યું હો. તળિયામાં પ્લાસ્ટર થશે અને તળિયા નાખા એક વખત વીડિયો આવશે દોસ્તો, જોતા રહેજો. અને આપણી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો કરજો દોસ્તો. આમ કે ઓકળીઓ બોકળીઓ કમ્પ્લીટ માર્યું હો ભરાઈને બતાવી. ઓકળીઓ પણ મારી દીધી. ચોખ્ખું રિઝલ્ટ પડે ડોખા. ઓકળી બોકળી. અને આ બાજુ હોય એક વાત ભૂલી ગયો, ગોદડા કબાટ આવે. આમાં ગોદડા કબાટ આવે ખૂણામાં. ગોદડા કબાટનો વીડિયો આવશે. ઈટો પલાળજો રે. ચલો.